પશ્ચિમ કચ્છમાં કલેક્ટર શ્રી દ્વારા ખાણ ખનીજ માટે રચાયેલ જિલ્લા ટાસ્ક ફોર્સ તથા LCB ભુજ ટીમે ખનીજ ચોરી ઝડપી. જિલ્લામાં ખનીજ ચોરીને અટકાવવા જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ દ્વારા જિલ્લા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવેલ છે. આ જિલ્લા ટાસ્ક ફોર્સ ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની ટીમ દ્વારા સંયુક્ત રીતે જિલ્લા કલેક્ટર શ્રી તથા એપી શ્રી ભુજના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ ચોરી અટકાવવા ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જે હેઠળ ટીમ દ્વારા તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માંડવી તાલુકાના રાયણ ગામ પાસેથી નર્મદાની મુખ્ય કેનાલ પરથી પસાર થતા રોયલ્ટી વગર ભરેલી ટ્રક જીજે બાર એડબ્લ્યુ જીરો એક ત્રાણું, જેના ડ્રાઈવર મેઘજી જીવા જોગી, તેના માલિક ગઢવી ભરત દેવાંત પાસેથી ઓગણીસ મેટ્રિક ટન રેતીના જથ્થા સાથે કબજે કરવામાં આવેલ છે. તેમજ ભુજ તાલુકાના કુનરિયા નાના ગામ પાસેથી truck number N L zero છ એ નવ્વાણું ઓગણસાઠ, જેના ડ્રાઈવર નવીનભાઈ નાગજી મહારાજ, તેના માલિક અરુણભાઈ છાંગા પાસેથી અઠ્યાવીસ મેટ્રિક ટન મોરમ ખનીજ રોયલ્ટી વગરના જથ્થા સાથે કબજે કરવામાં આવેલ છે. બંને ટ્રક તથા ખનીજની અંદાજિત કિંમત રૂપિયા પાંત્રીસ લાખ પૂરાનો મુદ્દામાલ કબજે કરી જેની આગળની કાર્યવાહી માટે તજવીજ હાથ ધરવામાં આવેલ છે.